આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર ભરૂચને જોડતા હાઈવે નંબર ચોસઠ પર આમોદ શહેરથી પસાર થતી રાહદારીઓ માટે આ કમરતોડ ખાડાઓને લઈને કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લાના આમોદ પરનો નેશનલ હાઈવે નંબર ચોસઠ છેલ્લા છેલ્લા ઘણા સમયથી ખૂબ બિસ્માર હાલતમાં હોય, નાના મોટા તળાવો જેવા અહીંયા ખાડા જોવા મળી રહ્યા છે. રાહદારીઓને ખૂબ જ તકલીફ પડી રહી છે. વારંવાર નાના મોટા એક્સિડન્ટ થતા રહે છે, આવી ઘટનાઓ થતી રહે છે. તંત્ર દ્વારા નાળાની મેઇન ચોકડી એટલે કે મલ્લા તલાવડી સુધીનો જે હાઈવે છે ત્યાં સમગ્ર બાબતે કાયમી નિકાલ ન જણાતા અઢારમી તારીખના રોજ આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાઈવે વરસાદી કીચડમાં ભાજપનું કમળ ચિહ્નના સિમ્બોલ સાથે જ બેનર હાથમાં પકડી અને વિરોધ કરી રહ્યા છે. આ વિરોધ પ્રદર્શનમાં જંબુસર આમોદ મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ, આમોદ શહેર અને આમોદ તાલુકા અને શહેર કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે.
આ આપ જોઈ શકો છો, જંબુસર, આમોદ તથા સૌરાષ્ટ્રને જોડતો મુખ્ય નેશનલ હાઈવે નંબર ચોસઠ છે. એ નેશનલ નંબર ઉપર આ ખાડા પડી ગયા છે. બીજું કે અહીંયાથી રાહદારીઓને એટલું બધું નુકસાન થાય છે અને પોતાના વાહનોને પણ એટલું બધું નુકસાન થાય છે. આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ પણ સમારકામ કરવામાં આવ્યું નથી. ઉપરાંત અહીંના સ્થાનિક સાંસદ સભ્ય તે બી વિકાસના બનગા ફૂંકા કરે છે, તેમને બી કશું કોઈ આ બે દિવસ પર આ રોડ પરથી જ ગયા હતા, પણ એમને કોઈ પણ પ્રકારનું ધ્યાન તથા તંત્રનું કોઈ પણ પ્રકારનું ધ્યાન દોર્યું નથી. બીજું, સ્થાનિક ધારાસભ્ય જે પચીસ વર્ષની ગેરંટી આપી હતી, પહેલાં પહેલી તો એ જ વાત, એમની જ પાંચ વર્ષની ગેરંટી નહીં તો પચીસ વર્ષની રોડની ગેરંટી કેવી રીતના આપી? તો અમે તંત્રને કહેવા માંગીએ છીએ, જો આ તાકીદે આ રોડ રોડનું સમારકામ કરવામાં નહીં થાય તો આવતીકાલે પાવડાને તગારા લઈને અમે જાતે સમારકામ કરીશું.